તો લખતર તાલુકા પંચાયત મનરેગામાં થયેલા કૌભાંડ અને ગેરરીતિને લઈને માહિતી માંગવામાં આવ્યા બાદ સામાન્ય લોકોમાં આની ચર્ચા જોવા મળી રહી છે. મનરેગામાં થયેલા ભ્રષ્ટાચારને લઈને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખની પતિ દ્વારા આરટીઆઈ કરીને માહિતી માંગવામાં આવી હતી. ગુજરાતમાં હાલ મનરેગાને લઈ અનેક જગ્યાએ ભ્રષ્ટાચાર સામે આવી રહ્યા છે, ત્યારે લખતર તાલુકામાં ભ્રષ્ટાચાર થયો હોવાની જાણ પડતા લખતર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખના પતિ મહેશભાઈ મજેઠિયા દ્વારા અરજી કરીને વિધિવત રીતે માહિતી માંગવામાં આવી છે. માહિતી માંગવામાં આવ્યા બાદ ભ્રષ્ટાચારનો પર્દાફાશ થવાની શક્યતા સેવાઈ રહી છે. અનેક ચહેરા સામે આવી શકે છે. આરટીઆઈની અંદર બારોબાર પૈસા ઉપાડવા જેવા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે, ત્યારે આની પણ વિગત માંગવામાં આવી છે. અનેક જગ્યાએ મનરેગાની કામગીરી ન થયા હોવાનું પોતાના સર્વેમાં જાણવા મળ્યું છે.